ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા આજરોજ વિધાનસભામાં વર્ષ 2025-26 માટે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. તો નાણામંત્રી કનુ દેસાઈએ સતત ચોથી વાર ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે. તેવામાં કનુ દેસાઈ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના અંગત મદદનીશ રમેશ ચૌધરીનું અવસાન થયું છે, જેના કારણે રાજકીય ગલિયારોમાં સોપો પડી જવા પામ્યો છે. તો થોડા સમય અગાઉ ક્રિકેટ મેચ રમતા તેઓને હાર્ટ એટેક આવ્યો હતો. તો લાંબા સમયથી ખાનગી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી, જે દરમિયાન આજરોજ તેમનું નિધન થયું છે. તો જોગના જોગ આજરોજ જ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા પોતાનું ચોથું અંદાજપત્ર ગૃહમાં રજૂ કરાશે, તે સમયે તેમના અંગત મદદનીશનું અવસાન થયું છે. જોકે રમેશભાઈ ચૌધરીની લાંબી માંદગીના કારણે તેમની જગ્યાએ અન્ય અંગત મદદનીશની નિમણૂક કરાઈ હતી. ત્યારે આજરોજ બજેટના દિવસે જ નાણામંત્રી કનુ દેસાઈના અંગત મદદનીશ રમેશ ચૌધરીનું અવસાન થતાં શોકનો માહોલ વ્યાપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.